એટલે કોથળા લઈને ક્યાં જાઓ?
વરાર ભરવા જાવું.
કોથરામાં ન હોય
હા, ટ્રેક્ટર તો આમાં હલાય છે.
શું? કેમાં કોથરામાં? એટલે આમાં કેમ હાલો? માલ પગ નાખ દેવાનું.
હા, બે પગ નાખી દેવાના.
આ એક કામ કરી, એક કામ કરી, હાલો આપણે કોથરાનું ચેલેન્જ કરી.
જો
આમાં કોથરામાં પગ નાખીને હાલવાનું રાખીએ.
હાલવા
કોણ આ આ જોઈને તમે હાલો જાઓ, કોથરામાં નાખીને હાલે, પગ નાખીને હાલી આગો, હાલો જાય. હા તો આપણે હે ને આવી રીતે કોથરામાં પગ નાખી અને શરિયત કરી કોણ જાજી ઘડી આમ જાજુ હાલી શકે છે. તો સ્વાગત છે મિત્રો અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો વિડીયો આપણે જો કે કોથરામાં આવી રીતે આમ પગ નાખી દેવાના, કોથરો પહેરી લેવાનો અને જોવાનું કેટલી ઘડી આમ હાલી શકે છે. આપણે ડિસ્ટન્સ રાખી, કેટલું રાખશું મનસુખભાઈ? ડિસ્ટન્સ કેવડું રાખવું છે? ચાલીસ ફૂટનું ડિસ્ટન્સ રાખી, ચાલીસ ફૂટનું આપણે ડિસ્ટન્સ રાખી અને કોથરામાં પગ નાખી દેવાના અને જોઈ કે કેટલી વારમાં એ ડિસ્ટન્સ આપણે જે માપ રાખ્યો એ માપમાં વી આવે છે.
ચાલીસ ફૂટ નાખી. આમાં
જે મોર વી આવશે ને ઓછા ટાઈમમાં એ આપણે શરિયતનો વિજેતા ગણાય છે. તો લાવો હાલો પચાસ પચાસ રૂપિયાની આપણે શરત લગાડી. હાલો એટલે પચાસ નહીં, હો હો ની રાખી. હાલો હો હો ની રાખી.
પતાય શું થાય?
હાલો તો જો હો તમારા મેકવાના, હો મારા મેકવું, જે જીતી જશે ને એના કેટલા થાય?
હો હો લાગી જાય.
બસો રૂપિયા.
જો ગણી દો, એક બે ત્રણ ચાર ને પાંચ.
મારા કેટલા છે? એક, જો મારા હો રેડી રેડી ને?
જો આપણા હો.
આ હો, આ હો મારા, એ હો તમારા. આ બસો રૂપિયા. આ કેમેરામેન હાલો, આ બસો રૂપિયા રે ને, આ તમે રાખો બસો રૂપિયા. હા રેડી. હાલો બસો રૂપિયા જે જીતે ને એને તાર દેવાના હે.
હું જીતવાનો હું
મનસુખભાઈ જો જીતે તો એને દેવાના, હું જીતું મને દઈ દીજો ફટ દઈને. તો આપણે મિત્રો હે ને, તો ચાલો મિત્રો આપણે હે ને ડિસ્ટન્સ માપી લઈ અને ચેલેન્જ ચાલુ કરી. તો મિત્રો આપણે ડિસ્ટન્સ માપી લીધું છે અને ચાલીસ ફૂટનો ગાળો રાખી દીધો. જો સામો ધોકો તમને કેમેરામાં દેખાતો હોય કે ન દેખાતો હોય, સામે ધોકો ખોડેલો છે એ આપણે અહીંયા જઈશું એટલે અમને દેખાય છે. તમને અત્યારે કદાચ દેખાતો હોય તો એ ધોકા સુધી જવાનું છે, કોથરામાં પગ નાખીને કોથરો પહેરીને જવાનું છે. હવે જોવાનું એ છે કે કોણ કેટલા ટાઈમમાં અહીંયા પોગી જાય છે. જેના ટાઈમ વધી જશે ને એ હારી જશે અને ઓછા ટાઈમમાં જે અહીંયા પોગશે ને એ જીતી જશે. તો જોયું કે હવે આમાં કોણ જીતે છે. સો સો રૂપિયાની આપણે બેટ લગાડી છે, શરિયત લગાડી છે. તો આપણે મનસુખભાઈ ના એ ઊભું નહીં કરે.
પડી જઈશ તો હું ઊભો કરવા નહીં આવું.
પેલો વાળો કોણ લેશે? હાલો તમે લો, હું લઉં. હાલો હું જ લઈ લઉં. હાલો હાલો હું પેલો વાળો હું લઈ લઉં. તો આપણે ટાઈમર તો ચાલુ કરો. એટલે અહીંયામાં પગી નથી જતા.
ચાલુ કરી દો.
હા ટાઈમર કરો ચાલુ. હાલો તો મિત્રો હવે આપણે ટાઈમર ચાલુ કરી.
જો ચાલુ થઈ ગયું છે.
ચાલુ થઈ ગયું. એ ના ઘડી ગયો, સ્ટોપ કરો. હજી હું બોલું છું આમાં, તમે ચાલુ કરી દો. સ્ટોપ કરો, રીસેટ કરો, ઝીરો. હા હું કહું તો ચાલુ કરજો. તો હવે હે ને હું ટાઈમર એમ કહું સ્ટાર્ટ કરું એટલે ચાલુ કરી દીજો. જોવી કે હું કેટલા ટાઈમમાં ઓલા આપણી મંજિલે એટલે કે આપણે ઓલો ધોકો ખોલેલો અહીંયા જઈ શકી.
હું અહીં તો હા બરોબર ટાઈમર દેખાય.
હા હાલો સ્ટાર્ટ.
ચાલો સ્ટાર્ટ, ચાલો.
એટલે આમાં તો હજી બહુ અઘરું હે.
કેટલો ટાઈમ થયો?
હજી ચૌદ સેકન્ડ થઈ.
ચૌદ સેકન્ડ.
હા,
એ આમ અમારે હાલાતું જ નથી, કૂદવું પડે. હાલો અડી ગયો, પાછું જવાનું. એક મિનિટ થવા નથી દેવી, પણ હવે કેમ થાય? કેટલો ટાઈમ થયો? એ એ એ તમે પગમાં નો આડા નો હતા હોય છે. આ હાલે, ઉભરે દો, ઉભરે દો. હા ફીર્યો
ચુમ્માલીસ સેકન્ડમાં રાજુભાઈ રહ્યા અહીં વ્યાયા છે.
લ્યા, નીકળતું ને પગમાં. કેટલી થઈ?
ચુમ્માલીસ
તો મિત્રો ચુમ્માલીસ સેકન્ડ થઈ છે. હું અહીં પાછું આવવા, મારે ચુમ્માલીસ સેકન્ડ થઈ છે. જો મનસુખભાઈ રહ્યા ને ઈ તેતાલીસ ને, અરે ના, મારે ચુમ્માલીસ થઈ, તમારે તેતાલીસ સેકન્ડ થાય ને તો તમે જીતો.
ચુમ્માલીસ ચુમ્માલીસ. હા,
જો તમારે હા ફીર્યો પિસ્તાલીસ સેકન્ડ જો તમારે થઈ જશે તો તમે હારી જશો. તો હાલો પેલા કોથરો હાલો. હવે મારો તમારો વારો, મારો વારો પૂરો થઈ ગયો. હા સડી ગયો હારી પેટનો.
પડી નો દાખા.
રિસેટ કીજો, હું સ્ટાર્ટ કરું કહો એટલે તમે કહો એટલે હું સ્ટાર્ટ કરીશ. થોડાક પાછળ રહો. હા બસ
હાલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હવે
હલો સ્ટાર્ટ. હાલો એટલે હાલે એટલે અરે મને હજી એવું લાગે કે મેં કોથરો પહેર્યો છે. એટલે આ તો દસ સેકન્ડ મતલબ પૂગી જઈ. એટલે આ હે કેમેરામેન જોજો અહીંયા બરોબર જાય છે ને, દેખાય. અડી ગયા, અડી ગયા તો ઠીક.
કઈ
એટલે તો તમારે વીસ સેકન્ડ થઈ, બાય બાવીસ સેકન્ડ, વીસ પચીસ પચીસ
હવે
કેટલે તેત્રીસ સેકન્ડ થઈ.
માન પગ્યો.
પગી અડી જાઓ, સ્ટેન્ડ ભાંગી નાખજો. એટલે આ ઊભું ન રહેતું. કેટલી સેકન્ડ થઈ જો તમે?
કેટલી થઈ? ઓગણપચાસ હતી.
એટલે તમે આ પોગી ગયા હતા અડતાલીસ સેકન્ડ, સુડતાલીસ સેકન્ડ, સુડતાલીસ અડતાલીસ ઓગણ, તો બે સેકન્ડ વધારે થઈ ગઈ.
બે હતી
મારે કેટલી થઈ હતી? ચુમ્માલીસ સેકન્ડ.
ચુમ્માલીસ.
અને તમારે સુડતાલીસ. મારે કરતા કેટલી વધી હતી સેકન્ડ તમારે?
બે
એટલે આ અત્યારે આ આવું આ આ તો ટાઈમ નથી, આમાં તમે અત્યારે ઊભું રાખ્યું ને બે સેકન્ડ તો તો હું જીતી ગયો ને.
તો ત્રણ.
તો મિત્રો હવે હું જ જીત્યો કે કેમ કે બે સેકન્ડ મારે કરતા એને વાર લાગી.
અરે વાગ્યું હાથ
કેમેરામેન લાવો આપણું ઇનામ તો લાવો. બસો સો સો રૂપિયા લગાડ્યા હતા, તો આપણે મિત્રો બસો રૂપિયા થઈ ગયા છે.
પચાસ પાછા દે દિવાળીના.
કશી ના હવે આપણે શરૂઆતમાં થોડા હોય પાછા દેવાના. ના ભાઈ પાછા પાછા હાલો, તમારો ફોન હાલો પાછો. તો મિત્રો આપણે બસો રૂપિયા જીતી ગયા છે. અને આવા Challenge video જોવા માટે હે ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરી લો અને મળીએ બીજા નવા Challenge video સાથે.
એ તો રાજુભાઈ પડી ગયો, નકર હું જીતવાનો.
એ ગમે એ થયું, હારી ગયા હારી ગયા, આપણે તો બસો સો રૂપિયા આવી ગયા, હો મારા હતા. તો મળીએ બીજા વિડીયોમાં.